હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી. તો આજ તો છે ને ધાબે મસ્ત તડકો આવ્યો છે, વાતાવરણ આખા અલગ જ લાગે છે. અને આજ છે હનુમાન જયંતિ અને વેલા બાપુની તિથિ, એટલે આજ છે ને રેલી નીકળવાની છે. કા માસી, રેલી નીકળવાની છે ને?
હા, હા, રેલી તો નીકળવાની જ હોય ને.
હા, આજ તો છે ને વેલા બાપુની
બજરંગી બાપાનો દિવસ છે. શું મારી વાંધો
છે. આજ શું છે?
હનુમાન જયંતિ.
હા, હનુમાન જયંતિ છે ને.
હા,
માસી જો કપડા મળ્યા છે ધોવા, એટલે એની છોકરી છે ને લેસ મૂકે છે, એટલે માસીનો વાર હોય કા માસી રોજ?
હા, મારો જ વારો હોય. હમણાં છોકરી ધંધો કરતી હોય લેસનો, તો પછી શું હોય, મારો જ વારો ચડે ને કપડા ધોવા.
હા હા, એટલે ઈ છે ને વહેલી ઉઠીને લેસ મૂકતી હોય ને આખો દી નવરી જ ન હોય. બંડલ ચડાવવાનું ઉતારવાનું, ત્રણ ચાર માળ ચડવાના કા માસી તમારે?
હા, ચાર ચાર માળ હો માં.
ચાર માળ એને ચડવાના હોય, એટલે ઈ નવરાનું બેન નવરીનું હોય તો માસી ઉતારવાનું એવું લાગે. એટલે એ તો બહુ કામ કરે છે માસી. અને આપણે જો આ જ કામ, કપડાં હુકવા આવી ને તઈ જ અહીંથી બ્લોક ચાલુ કરું કા માસી?
હા
હું કપડાં હુકવા આવું ને તો માસી છે ને એ કપડાં ધોતા હોય, હું હુકવા આવું ને ધોતા હોય કા?
હા, ઘડીક જોઈએ મોજ આવે, ઈ બાને ટાઈમ જાય.
હા, કાંઈ નહીં, હાલો ફેમિલી કપડાં હુકવી દઉં. અને પછી મારે છે ને થોડાક પેર બાકી છે સીવાની, લબ્બર મૂકવાના છે. તો ફાઇનલી છે ને લબ્બર મૂકી દઉં. નરેશ એમ કહેતા હતા એવું લાગે ને તો મારે રજા પડી જાય ને તો આપણે છોકરાને લઈને જાવું તિથિમાં. એટલે છે ને તડકો બહુ છે, આંખ નથી ખુલતી બોલો ફેમિલી. અને ગરમી છે ને એટલે રેલીમાં આપણે ન જઈએ, કારણ કે ખુશીની બધા નાના રહ્યા, એટલે મારે કેટલાના હાથ ચાલવા, એટલે હું રેલીમાં નથી જવાની, કાંઈ નક્કી નથી. નરેશ હોય ને તો જઈ શકું, નકર હું ન જઈ શકું, કારણ કે છોકરા નાના હોય ને એટલે થોડુંક કેવરાવે, એટલે હું નહીં જાઉં. કાંઈ નહીં, હાલો થોડાક લબ્બર ચડાવવાના છે, ચડાવી દઉં 20ને અને દેવા જવાના છે મારે. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો ફેમિલી. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ફેમિલી, તો જ મારી ચેનલ સબસ્ક્રાઈબ થશે. કાંઈ નહીં, હાલો આ હુકવી દઉં, વાટ જોઈ રહ્યા છે મારી. એ વસંત મને કઈ હુકવે. હા જો લાડવા ખાવા મળ્યા કા? લાડવા હનુમાન દાદાની પ્રસાદી અમારે પ્રીતિ માસી દઈ જશે.
હા, ઓલા લો બે
મારા ગુંદી ગાંઠીયા ભાગવા મળ્યા. આ લાવ્યા કા
ખાઈ જા ગુંદી ગાંઠિયા
હે એટલે વેગા
એટલા બધા ખાઈ ગયા.
મારા પ્રસાદી રહી ગયા.
પછી રસ્તા તો રોડ માથે રાતે જતો તો છોકરા બિચારા સાથે ક્યાં બહાર જવા, નાના નાના તું તો આમાં ઓલા હોય.
નકર આવે તો છોકરા કઈ ફ્રી હોય નહીં, કઈ તું કઈ ફ્રી હોય નહીં, ના એકલા કઈ જાય નહીં, જાય લેતો હોય.
આ પ્રસાદી મને જો ને થોડી.
આ નો આ તો મારી એકલાની પ્રસાદી છે.
હે,
આ પ્રસાદી નો ખવાય. ધૂમ્રપાન મનાય છે.
એ કે છે કે આ પ્રસાદી ન
આ કોઈ નો ખાય. આ તો ધૂમ્રપાન કહેવાય. ધૂમ્રપાન સખત મનાય છે.
તો તમે શું કામ ખાવ?
આ ટેવ પર આદત પડી ગયું છે, થોડો થોડો ખાવ છું, બહુ નથી ખાતો.
હા, બહુ નથી ખાતા.
સવાર ઉપર હા ત્રણ ત્રણ ખાવ છું.
આજ તો ભૂલી ગયા કા?
એ માવા ભૂલી ગયા, હેરાન થઈ ગયા માવા પર.
જો નિખિલ, નિખિલ ખાત ભાઈ લાડવો
પ્રસાદી લાડવા હે કાર્તિક, તને મજા આવે છે?
છે ને, હનુમાન દાદાની પ્રસાદી છે.
હા, પ્રસાદી ખાઈ લીધી હનુમાન દાદા.
ચોકલેટ આવી હતી.
આ બધું ચોકલેટ હોટલ લેવો હતો ને મારી ચોકલેટ ખાઈ જાય ખુશી.
ચોકલેટ ને હું આ સાખી લઉં. ગુંદી ગાંઠિયાની પ્રસાદી નરેશ લાવ્યા બજરંગ દાદાની કા હનુમાન દાદાની.
હનુમાન દાદાની આજ હનુમાન જયંતિ છે ને આજ, એટલે હનુમાન દાદાની પરિચય છે.
હા,
આજ આપણા ગામમાં તો હશે આમ તો પ્રસાદ હે કેમ માથું નવા દીધી પણ?
આમ જા જીતરા જો માથું થોડવા દેતી વીખી નાખ્યા એને. આ વાળ હરખા કરીને કાંઈ બી યાર.
હા, ભાવ મૂકી દે, હા મૂકી દે લાડવો બસ.
બસ.
હા, કાળા ઉત્સવ છે.
હે,
અકળ આવશો હોશિયાર.
રાતે આપણે એક વાર હાલીને ગયા હતા, ખબર છે નરેશ?
હા,
બહુ મજા આવે. ભુરખિયા ગયા હતા કા? ભુરખિયા ગયા હતા ને?
થોડી કેમ
ફેમિલી છે ને અમારા ગામમાંથી અમે હાલી,
લે મંદે બેટા,
અમે અમારા ગામમાંથી ઠેઠ હાલીને જાય, લાઠીથી બધા હાલીને જાય ને ભુરખિયા હાલીને જાય ને આખી રાત હાલે ને નાસ્તો ને એવું બધું ફ્રીમાં કરાવે ને એટલે પબ્લિક બહુ જાય કા નરેશ?
એમ નો ભાંગા નહીં, ભાંગા નહીં, ભાંગા નહીં. લે કાર્તિક, લે. હાલે.
હા, ભુરખિયા બહુ જાય ને બધા.
હા, તો
કાંઈ નહીં, હવે જાવું હાલ ફરે એટલે ફેમિલીને બતાવશું યાર.
હાલો પછી દેખાવ ચોખા ઘીના લાડવો.
હા હા, પ્રીતિ માસી ત્યાંથી આવ્યા છો કા પ્રસાદી.
હા,
સારું, હાલો હાલો ફેમિલી, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હું બધું કામ કરી નાખું, બધું એમના પડશે એટલે પ્રસાદી લઈ લો. હાલો ફેમિલી, તને ખુશાલી બેન ને બધાને મસ્તીના તૈયાર કરી દીધા કા ખુશી?
મમ્મી, આમ જો મોટી.
લિપસ્ટિક આ ફેમિલી એમ કહે કે ખુશાલી નગરી લિપસ્ટિક જ કરતી હોય ને સંપલ જો, સંપલ ઊંધા સંપલ પહેરા ખુશીએ જો. હે સાનલો લિપસ્ટિક કરી જો ફેમિલી, એને છે ને હાથ ને લિપસ્ટિક કરી ખુશી ને જો કરે વીખી નાખી. બસ હવે લાવો લાવો, મારે કરવી છે, લાવો.
બસ લ્યો, બસ
આ લિપસ્ટિક ને એવું છે ને ફેમિલી કાંઈ સારું રહેવા દેતી નથી, એટલે હું કાંઈ લેતી નથી, કારણ કે હવે મારો વારો પૂરો. હા, હવે મારો વારો પૂરો, હવે આનો વારો આવ્યો, હવે મેડમ નો વારો આવ્યો.
પૂરો થઈ ગયો હવે. કા પછી
જો લિપસ્ટિક કરે ફેમિલી. તમારા ઘરમાં આવી ઢીંગલી હોય તો કોમેન્ટ કરીને કહેજો કે તમારે કાંઈ સારું વસ્તુ રહેવા દેશે કે?
ત્યાં બધું જે હોય પાવડર હોય પાવડર લઈ લે, લિપસ્ટિક લઈ લે, અને આના સંપલા ઈ કિંમત જો એટલા આપણે બધા સંપલા લેવા પડે જો નવા.
હે,
હા, હા, નીચે નો નાખો, માથું.
માથું નથી થોડું સારું રહેવા દેતી ખુશી મારે.
બસ.
ઊંધા સંપલ પહેરા છે, હરખા પહેર્યો.
હાલો બધા થઈ જાઓ બધા.
હાલો નિખિલભાઈ, હું કહેવાનું છે તમારે કઈ? સારું થઈ ગયું તાવ આવતો હતી?
હા, સારું થઈ ગયું કે ના, આમાં ફોનમાં જોઈને કેવાય સારું થઈ ગયું.
સારું થઈ ગયું. હા, તમને ભાઈ પગે પગે દુખતું હતું, તમને કેમ થયું?
રેડી થઈ. હા, રેડી.
રે ડાઘ રહી ગયો છે એટલે રહેતા રહેતા સારું થાય કા કાર્તિક? પણ હજી છે ને કાર્તિકને ખાટી નથી દેતા ખાવા કા?
હા, એટલે ખાટો ને ખાવા કાંઈ
કાર્તિકને હજી ખાટી વસ્તુ ખાઈ નથી દેતા કાર્તિક, નહીં પાક્યું હોય તો કા.
હાવ હાવ ઓકે થઈ જાય ને પછી ખવાય,
અને આજ તો ફેમિલી આવું કાંક સીવવાનું લાવી છે, એક એક ખાંધા કરીને પછી સીવવાનું છે મારે તો. આવા નહીં નહીં તો એક પ્લાઝામાં કેટલા આવે કટકા ખબર ને? એક પ્લાઝામાં તમે ગણો ને 4 5 5 આવે, 5 કેટલા? 5 5 કટકા જોઈન્ટ કરવાના છે અને એક લબર, 6 વસ્તુ જોઈન્ટ કરવાની.
5 કટકા આમાં
હા, એટલે હા, કાંઈ નહીં ફેમિલી, ધીમે ધીમે છે ને હાથ એટલે મને ફાવી જાય, શીખાઈ જાય કા.
આવું વખત હાથ બે જશે તો અત્યારે ન આવડે. થઈ
હાલો, કઈ કહેવાનું છે તમારે?
બસ હવે તું કઈ રીતે મારે હવે હજી અડધો તો વીડિયો તૈયાર લાવવાનો તો એમ લઈ દીધું કરી દેવાનું.
હા હા, કાંઈ નહીં. હાલો ફેમિલી, બસ આ વિડીયોમાં આવે એટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી.
Bye bye.